નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ભદ્રા, આ છોકરાની દ્વારા એની માતા જ ફરીથી બોલતી લાગે છે એવા એક મનોદ્વાર સાથે ડોસા પોતાના આંગણાની કુઈ પર નહાવા ગયા. દેવું પણ સાથે નહાવામાં સામેલ થયો. નહાતા નહાતા ઠંડીનું ભાન ભૂલાવી દેતા શ્લોકોનું રટણ ચાલતું હતું. દાદાના કંઠમાં હિન્દની તમામ જીવનદાત્રી નદીઓના એક પછી એક નામો છંદ દ્વારે વહેતા હતા. નાનો દેવું એ શ્લોક રટણમાં પોતાના કિશોર કંઠનો પંચમ સૂર મિલાવીને ઠંડી ઉડાડતો હતો. સંગીતનો આસવ ગળામાં ઘૂંટાતો હતો. સાથોસાથ પોતે અનાયાસે ભૂગોળ પણ ભણતો હતો. દાદાની ડોલમાંથી પોતાના મસ્તક પર રેડાતા એ ઘર આંગણાની કોઈના નીરને ને આ રાષ્ટ્રવ્યાપી નદ નદીઓના જળને કોઈક પ્રાણ સંબંધ છે, કોઈક રહસ્યમય મિલનભૂમ છે, કશીક ગુપ્ત એકાત્મા છે તેવા ધ્વનિ એના મગજમાં ધૂમતા. ઘરમાં હજુ દીવો નહોતો થયો. રસોડામાં બળતો ચૂલાનો તાપ બાજુના ઓરડામાં જ થોડું ઘણું અજવાળું ફેંકતો હતો. તેનાથી સંતોષ માનતા વિધવા ભદ્રા વહુ અનસૂયાના બરડામાં થતી વેદના પર હાથ પસરતા એક પ્રભુ પદ ગાન ગાઈ અનસુના કાન વાટે વ્યાધિ શમનની એ દિવ્ય દવા રેડતા હતા. તે પાછલી પરસાળે સોમેશ્વર માસ્તરના સાળા એટલે કે પ્રોફેસર વીરસુતના આંધળા મામા જયેશ રામ હાથના હળવા હળવા ટાળોટા પાડીને રઘુપતિ રામ હૃદયમાં રેજો રે એ પદ ગાતા હતા. એમ કરવામાં કોઈને પ્રકાશની જરૂર નહોતી. પહેલો દીવો હંમેશા ઘરમાં તુલસીના રોપ પાસે જ પેટાતો. સોમેશ્વર માસ્તર અથવા દેવું સાંજનું સ્નાન કરીને પછી એ પેટાવતા. આજે જરા અસુર થયું હતું તે તો યમુનાના આવવાને કારણે, પરંતુ ઘરમાં યમુનાના માર ખાઈને ભાગી આવવાથી કશો જ મોટો અકસ્માત બન્યો નહોતો. કોઈને ન લાગ્યું કે નવી કશી મૂંઝવણ આવી પડી છે. નાના મોટા સૌ પોતપોતાના ઠરેલા કામકાજમાં મગ્ન હતા. મોટા ફળીની બે ચાર પડોસણો કુતૂહલ વૃત્તિને દબાવી ન શકવાથી ક્યારની આંટો મારી ગઈ હતી. એમને તમામને વિધવા ભદ્રાએ મીઠો પણ ટૂંકો જવાબ વાળી દીધો હતો કે સારું થયું કે યમુનાબેન હેમખેમ પાછા ઘેર આવ્યા, મને તો નિરાંત વળી ગઈ, મારું તો કાળજું ફફડી હાલતું. પણ ત્યારે મુઈ ફળીની પડોસણ કહેતી, તમારે જ આવડી બધી સી પડી છે. જમનીની એનું બેનીને ત્યાં મોકલી દો ને, મારા સસરા ના પાડે છે.
સોમેશ્વર ભઈજીને તો પારકી પરોજણ કરવાના હેવા જ છે, બાઈ. સરસ્વતી ડોશીએ કહ્યું. ના મા, સંજ્યા ટાણું છે, મારા સસરાનું વાકું. લગીરે બોલતા ના, તમારે હાથે પગે લાગું સરસ્વતી બેજી. એમ હસતે મોંએ બોલતી બોલતી વિધવા ભદ્રા પાડોશણનો પગ પકડી લઈને ચૂપકીથી પડાવી શકેલી. મારી સોગંદ, થોડીવાર ઊભા રહેજો હોં સરસ્વતી બેજી. એમ બોલતી વિધવા ભદ્રા ઘરમાં દોડી જઈ. મગજની એક લાડુકી લાવીને એમને દેતી દેતી બોલી, લો ઝટ તમારી વસ્તુને ખવરાવો. હું તો મૂઈ હૈયાં ફૂટી ને વિસરી જાત, પણ મારા સસરાએ સવારે ખવરાવી ખવરાવીને કીધેલું કે વહુ, સરસ્વતી ભાભીની વસ્તુને ચોક્કસ દેજો હોં કે. સસરાની નિંદાને નાનકડી એક લાડુથી દબરાવી લેવાની ફોગટ આશા સેવતી વિધવા ભદ્રા તે વખતે તો સરસ્વતી બેજીને વડામાં દઈ દેતી, પણ કૂતરાની પૂંછડી જેવી સરસ્વતી બેજીની જીભ વળતા દિવસના પ્રભાત જ પાછા વાંકા વેણ લઈને હાજર થતી. અરે, પોતાની વસ્તુને લાડુટી ખવરાવતા ખવરાવતા પણ એ બોલતા કે ગાંડીને અમસ્તી જ કંઈ નથી સાચવી, એના દાર દાગીના દબાવેલ છે. હં હં માડી. સવાર પડ્યું ત્યાં પાછા એ જ સરસ્વતી ડોશી અડધો પૈસો લાવીને સોમેશ્વર માસ્તરને આપતા, લ્યો ભે, શાક લેતા આવજો, જોડે બે તીખી કોથમીરની લેતા આવજો હોં ભે, અને એકાદ મરચુંય લાવજો. ફળિયું મોટું હતું. ઘણી ખરી વિધવાઓ રહેતી. ઘણી ખરી સાસરિયામાંથી રૂખસદ પામેલી કોઈ કાલા ફૂલીને નભતી. તે બધીને શાક પાંદડું લાવી દેનાર સોમેશ્વર જ હતા. અને સરસ્વતી ડોશીની હંમેશની ફરિયાદ હતી કે સોમેશ્વર રૂયો પોતાના ઘરનું શાક તો પરભારું આરામમાંથી જ કાઢતો હશે. આવા કચવાટની સોમેશ્વર માસ્તરને ખબર હતી, પણ પોતે એનું દુ:ખ રાખતા નહોતા. કેમ કે એને લાગ્યા જ કરતું હતું કે કોણ જાણે આ ફળીવાળીમાંથી જ કોઈના નસીબનું આપણે ખાતા હશું તો. આમ સોમેશ્વર માસ્તરના સંસારનું ગાડું ચાલ્યા કરતું. ભાણા ખડખડ કરતા બિલકુલ નહોતી થતી એમ પણ નહીં. ગાંડી યમુના અને પાછલી પરસાળે બેસી રહેતા મામા, એ બેઉ વચ્ચે ઘણીવાર ચકમક ઝરતો ત્યારે મામા કહી નાખતા કે આવી છે મારા ભાણેજ ચડાનો જીવ લેવા, તે ભરખી કરીને જ જશે. અર્ધ સમાજમાં ને અર્ધ બેભાનમાં યમુના પણ ગળ કચાવી મૂકતી કે મારી મૂંડી માંય લઈ લેવા સો ભેગા થયા છો કાં ને? હું તો નાગણી છું નાગણી. ને પછી બીભત્સ ગાળો. વિધવા વહુ ભદ્રા ઉપર વારંવાર એક જુદી જ ફરજ આવી પડતી. અમદાવાદ રહેતા પ્રોફેસર વીરસુતના નવાં પત્નીને જ્યારે જ્યારે થોડી કે ઝાઝી માંદગી થઈ આવતી ત્યારે તાબડતોબ ભદ્રાભાભીને મોકલવાનો તાર પિતા પર પહોંચતો. સોમેશ્વર માસ્તર ઘણોય લખતા કે ભાઈ, નવી વહુને અહીં મોકલ તો એમનું સચવાય તે સાથે સહુનું સચવાય. આ ગાંડીનું કાંઈ ઠેકાણું નહીં, રોટલા કરી આપે કે ન કરી આપે. મોટી વહુ વગર મુશ્કેલી પડે. મને તો કાંઈ નથી, હું તો હાથે રાંધી લઉં, પણ ઘરની સાચવણ વિખાઈ જાય છે. નવી વહુ અહીં આવીને રહે તો હું ચીવટ રાખીને દવા કરાવી શકું, તેમ એને ઘરકામ કરવાનો થોડો વ્યાયામ પણ મળે. ઘર એનું છે એટલે પોતે ઘરની સાચવણ પણ કરતા થાય. પણ વીરસુત જવાબ વાળતો કે મારી નવીને પણ ત્યાં મૂકીને સંસ્કારહીન નથી બનાવવી. મારે એને એ ઘરની ધૂળ ઝાડવા ઝાપટવાનું બળાવવું નથી. એકને ગુમાવી છે તે ઘણું બધું છે. માટે મોકલવા હોય તો ભદ્રાને મોકલજો, નહીંતર ઇસ્પિતાલે જ મૂકીશ. પિતા લખતા કે મારો જીવ સહેજ સંકડાય છે, કેમ કે ભદ્રા આખરે તો વિધવા છે. અહીં પગ ઢાંકીને બેસી રહી શકે, ત્યાં મોકળા સંસારમાં એના જીવનો મેળ ન મળે વગેરે વગેરે. પુત્રનો ફળફળતો ઉત્તર આવતો, ફિકર રાખશો મા, હું નહીં એના પુનઃ લગ્ન કરાવી દઉં એ બીક હોય તો ન મોકલતા. આખરે તો ભદ્રાને જ બે વાર જવું પડેલું. બે વાર જવાનું ખાસ કારણ એ હતું કે નવી વહુને ઉપરાઉપરી બે કસુવાવડ થઈ હતી. ત્રીજી વાર ભદ્રાને જવાનું તેડું આવ્યું ત્યારે લખ્યું હતું કે અંશુ માંદીને ત્યાં જો રાખી શકાય તો રાખીને એકલા જ મોકલવા. ભદ્રાના હાથ બે માંદાની માવજત કરી શકે નહીં, ઉલટાનું બંનેનું બગડે. Thanks for watching. Please subscribe my channel. Thank you.